અરે ભાઈ ધના, પૂજાપુર આવ્યો કે નહીં?
હા બોલો. પૂજા તો લાવ્યો.
બધો લાવી દીધો?
હા, બધો લાવ્યો.
એટલે બતાવી તો ખરો યાર. ચાલ ભાઈ
લ્યો ભાઈ તન બસ.
બતાવો. હા, આજે કાળી ચૌદશ છે, બરોબર?
હા, તમારી તે જોઈ છે.
અને માતાઓ સાથે એટલે ખમાન મજા જ કરવાની છે પછી.
હા હા, આપણા ખમણ મદદ જોવો.
હા ભોળાભાઈ, મારે દોર બોલ લેવો પડશે.
હા, લઈ લ્યો.
લે ભાઈ, વધાવો તો આવ્યો હો ધના.
હા.
હા ભાઈ, ચેન બાબુ.
હા ભાઈ, છે
હા, હેલો કમ્પ્લીટ
બધું ચેક કરી લેજો તમારી રીતે.
ભરી દેવામાં બધું હેડો. પેલો મારા ઘર આગળ ગયું ઉભો રાખો. હા, હે મારી
હા
ભાઈચંદબા તો એડ્યા
અલ્યા અલ્યા, ખોડારું હમો આવ્યો લ્યા.
તો જો હો
અલ્યા સાધવા જે હે.
મારો લે તારો દોરો કરતા આવજો,
અલ્યા તારો એક તો ઠેકોણો નહીં પડતો, કારો દોડો કરે.
કરતા આવજો ને.
અલ્યા તારો હગો થતો નહીં, કોઈ પહેરાવા તૈયાર નહીં ને.
હા જો હવે બોલ્યા આગળ.
હા જા, રાતા આવીશું. ભાઈ ધના,
હા બોલો ભાઈ ચંબા.
અલ્યા આ આપણે સાધવાનું છે બરોબર, અને આપણું કામ થઈ જાય એટલે ખમાન મજા જ કરાવવાની.
હા હા હા, આપણા ખમણ મજા જ જુઓ.
હા હા.
ત્યાં ધના એટલે વગાડવાળા કેટલો છે?
હા બુઆજી. એ વગાડવા વાળા અહીંયા જ છે, ઉભા ફોન કરી આવે નહીં નીકળી ગયા.
એટલે કન્નાભાઈ ભાઈ ચોઘડી જતું રહે ભાઈ કરવાનું.
હેલો,
બોલો.
હા હા, બોલો.
હા તમે વગાડવાનું કીધું, તમે આયા નહીં હજુ?
હા, આયા આયા.
ચલો હો.
હા, બસ પહોંચવા આયા.
હા જલ્દી આવો.
હા હા.
હા આવો. આવી ગયા જો ભુવાજી વગાડવા વાળા.
હા,
ખમા માં ખમા
એ મારી એ ચુવાડલા ચોકની દેવી આવજે, એ ખમા બોલજે, ખમાને મજા બોલજે. એ મારે વમોડિયોનો એ દુઃખનો નિળા કરનારે મારી બેચરાજી ખમા બોલ. આવો ને મારી એ ઘટઘંટાની કાળકા ખમા બોલે. એ ધનાભાઈ ખમાન મજા બોલું છું.
ખમા માં ખમા.
એ વમોડિયો તમારી લીલાના લેર થશે ભાઈ.
જય તારી માં.
એ આવો મારી એ સધી આવો જી.
ખમા
ચોટીલે દાખલો વાગ્યો ચામુંડ માનો, ચોટીલે દાખલો વાગ્યો, એ ચોટીલે દાખલો વાગ્યો ચામુંડ માનો, ચોટીલે દાખલો વાગ્યો, ચોટીલે દાખલો વાગ્યો ચામુંડાનો, ચોટીલે દાખલો વાગ્યો. એ ખમા ખમા
ખમા ખમા.
ભુવાયા એ માના ભુવાયા, આજ મારી માવડીના ભુવાયા. એ ભાઈ ધનાજે, એ ખમાન મજા બોલો છો.
હા બુઆજી. હા માં ખમા જોવા માં.
એ ભાઈ મમુર્યો, એ ખમાન મજા.
હા ખમા જોવા.
એ ભાઈ મમુર્યો, આજ હું કારકા માતા બોલું છું.
હા જય તારી માં.
એ આવો ને મારી એ કારકા બેચરાજી, એ ખમા બોલો. હા, એ જાગરિયા ખમાન મજા.
ખમા ખમા,
બુવાજી,
એ જાગરિયા તારા દાખલે મજા.
ભલે મારી ભલે.
એ હું કારકા માતા બોલું છું. એ ભાઈ, આજથી તમારા લીલા લહેર.
હા
એ ભાઈ, મારો હવાશેરનો નિવેદ કરજો.
ભલે માં ભલે.
એ ભાઈ,
હા
ભાઈ લે ધનાભાઈ, એ આપણે સાધનાનો દેરો આવી ગયો.
હા બુઆજી.
હે.
હા
એ આગા જજો. લાવ ભાઈ કંકુ નબીર ગુલાલ.
હા બુઆજી.
એ ધના મય આવતો રે, નકર ભેગડો ભારે થઈ જાય છે. એ લેબુ કાપવાનું હોય ધના.
હા
એ ભુવાજી,
બુવાજી, અમે
એ
આ અમારું છોકરું બહુ બીવાય છે.
તો જઈએ, અમને બીક લાગે.
હા તો નેકરો ભાઈ, સવારે શીખ મળી જાય.
ભલે માં.
એ ભાઈ, ધનાભાઈ, એ હમણાં લાવો દેતવા બીતવા પ્રગટાવો.
હા બુઆજી.
અગરબત્તી હરગાવો લાવો, પેટી બેટી લાવો, આ બધું વાય મેલો ના.
પેટી જો આવ.
ભાઈ ધના, એ આ ઉંબા મરો ભાઈ.
હા બુઆજી.
ધના, એ કાઠો રહેજે.
હા બુઆજી. હા.
એ આવો ને મારે આત્મા, આવો ને આવો. એ આત્માઓ પ્રવેશ થઈ જાઓ, એ આત્માઓ પ્રવેશ થઈ જાઓ. ખાવો ખાવો
ખાવું હો,
ભાઈ ધના.
હા બુઆજી.
એ બીક લાગે તો આંસુ બંધ કરી દેજે.
ના બુઆજી, તમે હોય એટલે મારે બીવાની આવતું જ નહીં.
ખાવું હો.
એ બે ભાઈ, અહીં બાજુ બેસ.
બુઆ ખાવાનું
આ બે આગો આય.
ખાવું હો.
શું લેવું છે? દારૂની બોટલ
દારૂ.
લે, પકડ પકડ બે હાથે. જા, બીજો બીજો માંસ બીજો લે, લે પકડ. પૂરું થઈ ગયું. જો તારે રાજી અને હું બોલાવ એટલે મારું કામ કરજે.
હા.
હા જા. એ આવે આત્મા.
ખાવું છે, ખાવું છે. ક્યાં ખાલે? બે જાવ, હાલ દઉં. એક જણ બે આ બાજુ આવો. શું ખાવું છે? ચવાણું, ફાફડા, બીજું?
જે હોય એ આપી દે તું મને.
મારું કામ કરે?
તમે બોલાવશો તાર હું હાજર થઈ જાય.
શું કામ કરે?
જે કહેશો એ.
રાજી?
હાજી.
લે ડાડ, ખાવું છે.
ખાવા.
બસ.
ખાવાના.
કોણ કે આત્મા કોણ છે?
આત્મા.
શું ખાવું હે?
એ હાલો એ.
પેલું મારું કામ કરે?
હા.
શું કરે?
જે કયો એ.
બીજું કોઈ સા
ઓહો.
મોકલજે, નકા ભાઈ રહી જશે.
બોલો.
ધના, બીક તો નહીં લાગતી ને?
હા બુઆજી. ના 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 બુઆજી.
આ તો આપણે ટેવાઈ ગયેલા છે. આવા ભૂતારા તો આપણે લઈ લઈ ખેંચા ફરીએ.
એ ભુવા, ખાવાનું હાલ.
હા, આ બાજુ આય,
બોલ.
બેજા. તું શું કે ચૂડેલ કોણ છે?
ચુડેલ.
તું આઈ આઈ.
અહીં રહું છું હું.
હા, આ બધા તારા ભેગો છે તાર એવું તો તારે હું ખાવું હે?
અહીં રહું છું. ના, હું અલગ અલગ રહું. હા, જે હાલો એ તમે.
લે, આમાં બધો ખોરાક છે હો, તારા ધરે જાય હો.
હા હા,
જા, આમ થોડી આમ કૂદ થોડી. ગરાણી છે કે ઠકરાણી?
હું છું રાવણ.
ઓહો, તારું મરે, તારો ધણી મરે. તું છો હમણાં ભેટવાળી?
રાવણ છું.
કૂદ થોડું, નાચ થોડું.
બસ.
જાઓ.
હા, જાઓ આમાં.
હા.
આમાં આપણે આપણું કામ પૂરું થઈ ગયું, બરોબર?
હા. હા બુઆજી.
હા, આમાં આપણે શું કરીશું? અમે ઘેર જઈશું, બરોબર?
હા. હા.
આમાં આપણા બાવન્ટ્રી હે ને, એ પગથી બધી ભૂસી કાઢવાની.
હા. હા.
કાલચે કોક બિચારાનો પગ પડે, કોક આ ના થાય, એટલે આપણા ચોકી પહેરો હોય ને, ચોકી પહેરો છોડ દેવાનો.
વાત સાચી. હા.
એટલે ધનાભાઈ,
હા બુઆજી.
આ બાવન્ટ્રી તમે પગથી લૂસી કાઢો ઊભા થઈને, એ પછી આપણે બહાર ના કરીએ. જય મા કાલી. હે મારી, આવો ને આવો, મારી કોમ કરતા રહેજો. અને આવો ભૂતાવડો આવે તો હમણાં એનું જે થતું હોય હાલીને છૂટા કરીશું. ભુવાજી, અરે ભાઈ ધનાભાઈ, પેલા દાખલિયાના બાપડાને 51 રૂપિયા આલી દેજો, બરોબર?
હા બુઆજી. હા.
અને પેલા છોકરાને 21 રૂપિયા હાથમાં આલજો.
હા, હવારે હાલ દઈએ.
કેમ કે કોકનું આપણે પેલી ના કરાય. 12 મહિને ભાઈ, 12 મહિને 12 મહિને આપણા કાળી ચૌદશ આવે છે, બરોબર?
હા બુઆજી. હા.
એટલે આપણા આમાં ભૂતાવરાને શું છે ખબર પડી જાય કે સાધવા આવશે, એટલે આપણે 12 મહિને સાધવા તો આવવું જ પડશે, બરોબર?
હા. હા, એ તો આપણે આવવું જ પડે. આપણે દર વખત આવીએ એટલે આપણે આવવું જ પડે.
હા, આવવું પડે. અને એને બી જે થાય થાય, પણ આપણો કોમ થઈ જાય ને.
હા.
હા, આટલે તો ખમણ મજા.
હા, આપણે ખમણ મજા જ જોવા બુઆજી.
હા હા, ના એટલે તે મજા આવી લ્યા.
હા બુઆજી, જબ્બર મજા આવી બુઆજી.
અલ્યા તું તો યાર, હા બોલ ભાઈ.
અલ્યા બુઆજી, કેવું કેવું મારો જઈ રહ્યા કાંઈ ચૌદશ નું તે મારા ડોસી બોસી મળી હતી?
અરે આવો ઓ ભલ્યા ભાઈ, અલ્યા તારે ચાલો ડોશી લાવ્યો તો?
અલ્યા ખબર નહીં, પેલો અઠવાડિયું પહેલી લાયા તો ઉકલી જઈ હતી.
અલ્યા મરી જઈ હતી.
ઓવા મળી હતી આજના
અલ્યા ધના પેલી મય નાચતી તે તો નહીં.
આ પેલી ડોસી છેલ્લા આવી કે હું રાવરું એ રે હે.
અલ્યા અલ્યા રે તારે. અલ્યા ઓહ, અલ્યા કે હું રાવણ છું કે?
એ નથી હું કહેતી હતી તે ઉઠાઈ ના લવાય
અલ્યા ભાઈ, પણ અમને ખબર ના કે અમે તો એના સાથે લેવા.
તો મારે મલાવાય ના તે તમારો
અલ્યા પણ અમને તારે કહેવું જોવે કે તમે સાધવા જવા ના હો તો આવજો.
તમે મળવું જ છે એનો ભાઈનો.
અલ્યા અત્યારે ના આવે, બધો પતી ગયું ભાઈ.
અમે ના જવાય, અમે જઈને આ બધું પતી ગયું.
અલ્યા ભાઈ હોભળ મારી વાત.
ડોશી મળવા જવું.
અલ્યા તાર ડોશીને મળવું હોય તો અમે રવિવાર આવો ને, રવિવાર ખબર એ રવિવારના દાડા અમે એને બોલાવીશું, એને કીધું હો.
બરોબર? તાર ઘર અમે નહીં જોયું, ચો આગળ આવ્યું
અહીં આ શેતર પર પડી રહું ડોશી લીધે.
એવું? અલ્યા ભાઈ, અલ્યા ધના તૈયાર ના કઈ યાર.
અરે પણ ભુવાજી મને શું ખબર યાર, ચલો બધો ભૂત આવ્યો તો આપણને ખબર. હું આની ડોસી
અલ્યા એને કીધું ખરું કે હું રાવર છું.
રાવણે એવું કીધું, પણ આપણે શું ખબર, એવું મગજમાં યાદ જતું જ રહ્યું.
હા અલ્યા ભાઈ, અમારે રવિવારે તું આવજે.
હવે તો રવિવાર ના આવે, હવે કાંઈ ચૌદશ હવે.
હા તો કાળી ચૌદશ આવજે તને એને.
એ વર રાહ જોવાય મારે.
અલ્યા ભાઈ ભૂ કરીએ પણ તારા આબુ જોવો ને, બરોબર?
હું આવો એટલે
પેલો માથા પેલો ખોડારો હમો મળ્યો તો તે અમારે તો શકન અવળા થયા હતા.
પોત પોતા કરીને બેહી આવો, પોત પોતા ડોશીઓ શું કરીએ કે હવે હેરો તારો
અલ્યા ભાઈ પણ શું કરીએ કયો? લે હેડો આમાં, હેડો ભાઈ હેડો.
આ ત્યાં મને લઈ જજો.
અરે ચોક્કસ તને પહેલો લઈ જયું.
આ ત્યાં વખત તો દોસ્તી બોસ્તી બેહી આવે એટલે મારા ડોશી કયું જોવો તો આ
હા બરાબર. અલ્યા ધના, તું આના ભાઈનું નામ સાંભળે?
હા ભુવાજી, વાહ,
શું નામ? હા
ધનનું નામ તો મંગો.
હા હા મંગાજી, મારા ઉપર વિશ્વાસ રાખજો, બરોબર?
મંગાજી. હા
હવે તમારે ખમણ મદદ થશે.
એ હા, હું જાઉં તાર.
હા.
એ હા આવજો.
એ હા મળીએ. આ વિડીયો ફક્ત ને ફક્ત માત્ર મનોરંજનના હેતુથી બનાવવામાં આવ્યો છે. અમે કોઈની નિંદા કે કોઈનું ખરાબ કરવા માંગતા નથી. અને એ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા ના.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.